જગદીશભાઈ સંતો મહાનુભાવોના આશીર્વાદ લેવા માટે જઈશે. અમીશપુરી ફૂલ તૈયાર રાખજો.
સિયા રામ જય જય રામ.
અમીશપુરી ફૂલ રાખજો, ફૂલ.
સિયા રામ સિયા રામ.
આપણા ગુજરાતના નેતા આદરણીય જગદીશભાઈ, આપણા બનાસના પનોતા પુત્ર આપણી વચ્ચે આવ્યા છે, સંતોના આશીર્વાદ લે છે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય હો. વંદે માતરમ. है प्रीत जहाँ की रीत सदा, गीत वहीं के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। ओ हो ओ हो ओ हो ओ हो।
સંતો મહંતો આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા બનાસના સપૂત આદરણીય જગદીશભાઈને આશીર્વાદ આપી રહ્યા છે. જગદીશભાઈનું ચોપડા પુસ્તકથી સ્વાગત સંતો કરી રહ્યા છે, આશીર્વાદ આપી રહ્યા છે.
हमें प्यार निभाना आता है। ओ
વચ્ચે પેસેજમાં ઉભેલાને તમામને વિનંતી કે પોતાનું સ્થાન લઈ લેજો.
सारी दुनिया जिसे मान चुकी सारी दुनिया, मैं नित नित।
ખૂબ ખૂબ આભાર સૌ જનતા જનાર્દનનો, આટલી મોટી સંખ્યામાં આદરણીય જગદીશભાઈને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે આવ્યા છે. આપણે ભારત માતાના જયકારા સાથે બે હાથ ઊંચા કરી એમનું સ્વાગત કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. હું કહીશ કે સ્વાગત હે ભાઈ સ્વાગત, એટલે તમે બધા જ કહીશો અધ્યક્ષ કા સ્વાગત હે, સ્વાગત હે ભાઈ સ્વાગત હે. માનનીય અધ્યક્ષ શ્રી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આપની પોતાની જ બનાસની ધરતી ઉપર. આપણી વચ્ચે રાઘવજીભાઈ પટેલ, કેબિનેટ મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય રજનીભાઈ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ, સાંસદ સભ્યો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો સહિત આગેવાનો ઉપસ્થિત છે. સૌનું સ્વાગત કરીએ છીએ. હું ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજીને વિનંતી કરીશ કે સ્વાગત પ્રવચન કરશે, સૌનું શાબ્દિક સ્વાગત કરશે. સૌને વિનંતી કે પોતાનું સ્થાન લઈ લઈશું. મંચસ્થ સૌએ પોતાનું સ્થાન લઈ લેશો. સૌને પેસેજમાં ઉભેલા મિત્રોને વિનંતી કે પોતાનું સ્થાન લઈ લેશો, પેસેજમાં નીચે બેસી જઈશો.
હવે હું કીર્તિસિંહ, આદરણીય જિલ્લા અધ્યક્ષ ભાઈ, મંચસ્થ સૌને વિનંતી કે પોતાનું સ્થાન લઈ લઈશું. મંચસ્થ સૌને વિનંતી કે પોતાનું સ્થાન લઈ લઈશું. સામે બેઠેલા લોકોને પણ વિનંતી કે પોતાનું સ્થાન લઈ લઈશું. આદરણીય ભાઈ, કાર્યકર્તાઓ વ્યવસ્થામાં છે, એમને પણ વિનંતી કે પોતે સ્થાન લઈ લઈશું. અમે ક્ષમા માંગીએ છીએ કે મંડપ જે બાંધ્યો છે એ નાનો પડ્યો છે આજે, પણ પેસેજની અંદર બેસી.